અમરેલીના ભાજપ નેતાનો પૂર્વ sarpanch સાથેનો ઓડિયો વાયરલ થયો છે. વડિયા વિસ્તારના ખેડૂત અને પૂર્વ sarpanch સાથેનો ઓડિયો વાયરલ થયો છે. કુંકાવાવ તાલુકા પંચાયતના પ્રમુખ પરશોતમ હીરપરાના બેફામ બોલ સામે આવ્યા. ઓડિયોમાં પરશોતમ હીરપરાએ પરેશ ધાનાણી અંગે અશોભનીય શબ્દોનો પ્રયોગ કર્યો હતો. વડિયાના ખજૂરી પીપળિયાથી બનતા માર્ગને લઈને વાતચીતનો ઓડિયો સામે આવ્યો છે. ખેડૂતોને ખેતરે જવાનો માર્ગ ન બનતા ખેડૂતે તાલુકા પંચાયતના પ્રમુખને કોલ કર્યો હતો.
હલો,
કલ્યાણભાઈ બોલું છું. હવે નવરા થયા?
હા બોલો બોલો.
આપણે આ જે ખેડૂતના ખેતરે આપણે જે ગટર થઈ છે હું અરજી, એમાં ખેડૂતના ખેતર માટે જવા માટે કઈ પુલિયા કે એવું કઈ છે કે નહીં?
હમ
એમાં
નહીં, એસ્ટિમેટ પણ નથી હો ભાઈ, આપણે સો ખર્ચો કરવાનો.
સો ખર્ચે તો આ બધા કેવડું ઓલું થાય તો આપણે આ ખજૂરીમાં કેમ કર્યા?
ક્યાં ગણે ખજૂરીમાં તો માગેલા હતા, એ પછી બન્યો છે.
ખજૂરી. હમ
એ એસ્ટિમેટ જે પીનો ને ધીમી જ થોડી એ એસ્ટિમેટ જે પીનો ને એમાંથી લોકોને દોઢ વર્ષની વાર લાગી હતી ને તે પછી હું હવે હું અમારે રણુજાથી ઠેઠ ખજૂરીના પાદર ઉઠી અને સંરક્ષણ દિવાલ બનાવી, તમે જોઈ?
હમ હા, એ તો જોય મેં.
હા, એટલે એમાં એને એસ્ટિમેટમાં એ ભેગા લીધા છે.
હમ
આમાં તેથી હું ભેગો નહોતો, તમારા sarpanch અમારા sarpanch હતા, એટલે તેથી ભૂલમાં રહી ગયું છે.
હમ
હા,
એટલે તો આનું આપડે કઈક કરવું પડે. કીધું શું થાય એ
એ એની વ્યવસ્થા તમે કરાવીશું, થઈ જાય તમ તમારે.
એમાં શું છે કે અહીંયા એમાં તેથી પરેશભાઈ ગ્રાન્ટ એની ફાળવી હતી, સમજી ગયા?
પણ તમારે પરેશભાઈ પાસે માગવું જોઈએ ને તો પછી તમારે પરેશ તો પરેશભાઈ પાસે માગવું જોઈએ.
પણ અત્યારે થોડો પરેશભાઈ છે, પણ તેદી એને એમાં આપી હતી. અત્યારે તો
હું એને
આ એને કઈ નથી દીધું. તમે ગાયડું બોલો માં
ફોન કાપતા ફોન કાપી નાખ.
આ રેકોર્ડિંગ ચાલુ છે તો હવે ભાઈ જોઈ આ વાત. આ તમારા ભાજપ વાળાને આ તકલીફ છે.
એ ભાજપનો સોતી
કઈ ગાય જતો લીધો મારા પેટનો હોય તો.
માણાના પેટના દીકરો થતો બહુ
આ કૌશિકભાઈ મને રોંઢે કીધું ને, મને કે પશ્ચાભાઈ તમે પૂછજો શું છે હું નહીં બધું, એ પછી મને કહીજો.
કઈ નો છે. તને કૌશિકભાઈ કીધું ક્યાં કૌશિકભાઈ ભેગા થયા હતા?
અને તું આ અમે પચાસ જણા બેઠા છે, તું ભાઈ એ વાત કરી, માઇક ચાલુ છે, હું વાયરલ કરું છું આ બધું.
તો કઉ છું કે હું તમને કે એનું એને હું પૂછી લે પાછું, અને એસ્ટિમેટ પાસે કરી દે, એને ખર્ચ કરવાના છે.
પણ નિરાંતે જવાબ દેવાનો. મેં તારી પાસે જવાબ માંગ્યો છે અને તું પ્રમુખ છો ને એટલે જવાબ માંગ્યો છે.
અને એસ્ટિમેટ કર્યો ને તેથી ત્યાં હાજર હું નતો, તમારા sarpanch નહીં હતા, એટલે હું કઈ રીતનું એસ્ટિમેટ કરાવ્યું મને નથી ખબર.
અને ગાયડું બોલવું મર્યાદા રાખજે, પ્રમુખ છો તું ભાઈ, પ્રમુખ છો ને એટલે તને કહ્યું છે મેં.
મર્યાદા તું રાખતો, એ મર્યાદા તું હોતે ને રાખ.
હું હું કેસ
મને ફોન જ નહીં કરવાનો તારે.
આ કેમ પ્રમુખ છો ને એટલે કે.